જોરદાર તાલીઓ થઈ જાય મિત્રો. અને આટલું કહીને વિરમું છું. જય હિન્દ, જય ભારત.
કોંગ્રેસને અલવિદા, હવે આપનો ખેસ! હળવદમાં રાજકીય ભૂકંપ. હળવદના શરણેશ્વર મહાદેવ મંદિર ખાતે આમ આદમી પાર્ટી દ્વારા આયોજિત વિશાળ ખેડૂત મહાસભા દરમિયાન રાજકીય પરિસ્થિતિમાં મોટા ફેરફારો નોંધાયા. વર્ષો જૂની કોંગ્રેસના મજબૂત સ્તંભ તરીકે ઓળખાતા હળવદ તાલુકા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ ડોક્ટર કે એમ રાણા, મોરબી જિલ્લા કોંગ્રેસના કેડી બાવરવા સહિતના અગ્રણીઓ અને કાર્યકરોએ કોંગ્રેસનો ત્યાગ કરીને આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો. આ પરિવર્તનથી હળવદ રાજકારણમાં હલચલ મચી ગઈ છે. આ પ્રસંગે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, પ્રદેશ કિસાન પ્રમુખ રાજુભાઈ કરપડા, કાર્યકારી પ્રમુખ કૈલાસદાન ગઢવી, જિલ્લા પ્રમુખ મહાદેવભાઈ પટેલ અને જિલ્લા પ્રભારી પંકજભાઈ રાણસરિયા ઉપસ્થિત રહ્યા. સભામાં આમ આદમી પાર્ટી દ્વારા પાણી, વીજળી, પાક વળતર અને ન્યાયસંગત બજાર ભાવ જેવા મુદ્દાઓ પર રાજ્યવ્યાપી લડત ચલાવવાની ઘોષણા કરવામાં આવી. હળવદ પંથકમાં હાલ રાજકીય તાપમાન ચરમસીમાએ છે અને તજજ્ઞોના મતે ભાજપની ખેડૂતો વિરોધી નીતિઓ તેમજ કોંગ્રેસની નિષ્ક્રિયતા સામે આપ એક મજબૂત વિકલ્પ તરીકે ઉભરી રહી છે. અહેવાલ ઠાકોર વાઘાજી વાઘાણી.